કિશુની ગાડી એ આ કિશુનો કુકુલા તૂટી ગયો. હા, એ થઈ ગયું, થઈ ગયું. મમ્મીને મારો, મમ્મી મમ્મીને મારો. થઈ ગયો. ઉ કિશુ ગાડી બતાવો. અરે વાહ.
દેખો દેખો, કિશુની ગાડી, કિશુની ગાડી બતાવો. કુકુ, કુકુ બતાવો, કુકુ. અરે વાહ, એ આ કિશુનો કુકુલા તૂટી ગયો. ઓહ, ચલો જોઈન કરો, જોઈન કરો. એ વાહ, મોઢું હલાવો કુકુ, મોઢું હલાવો. અરે વાહ, તૂટી ગયેલા. કિશુ બતાવો. વાહ, એ કિશુનું કુકુ આવ્યું. કિશુ મોઢું હલાવો કુકુનું.
શું પેલું તો હેલિકોપ્ટર છે પેલા એક વાર આજે બતાવજે.
એ કુક્કાનું તો ફ્રેક્ચર કરી નાખ્યું આખું નાખું.
ઓહો, નો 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 નો.
ઓપરેશન કરવું પડશે.
ઓ નો નો નો, ઠીક હો જાએગા.
અરે વાહ, એ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, જો થઈ ગયું.
થઈ ગયું,
ઓહો, આ તો કિશોરનું કુકુ છે લા. ઓહો.
અરે વાહ, કિશુ તો વિડીયો ઉતારે.
Hello kids, hello.
હા, વિડીયો ઉતારે કિશુ. અરે વાહ.
અરે બાપ.
ઓ, આ તો બંદૂક લઈને ગોળી મારવા આવેલા. મમ્મીને મારો, મમ્મી મમ્મીને મારો, મમ્મી દાદીન.
પીઆઈ જાઓ જાઓ, ટોયલેટમાં જાઓ, પીઆઈ હોય તો. ઓ.